ડુંગળી નિકાસ પર એકત્રીસ માર્ચ સુધી પ્રતિબંધ રહેશે. ભાવને અંકુશમાં રાખવા, બજારમાં તંગી ટાળવા નિર્ણય કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લામાં એક દિવસ માટે ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી છે. ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ડુંગળીની હરાજી બંધ રહેશે. લાંબા રેસાવાળા કપાસને કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ મળી છે, તો બ્લુબેરી પરની આયાત ડ્યુટી ત્રીસ ટકાથી ઘટાડીને દસ ટકા કરવામાં આવી છે. ડુંગળી નિકાસ પર ગુજરાત કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખે ઉઠાવ્યા છે કેટલાક સવાલો. પાલ આંબલિયાએ સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે. કહ્યું છે, શું ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી? કહ્યું કે જો નિકાસબંધી હટાવવામાં આવી હોય તો ભાજપ સરકાર નોટિફિકેશન જાહેર કરે. નોટિફિકેશન જાહેર કર્યા વગર માત્ર ખોટી જાહેરાતો શા માટે કરે છે? કહ્યું કે ડુંગળી નિકાસબંધી હટાવવામાં આવી છે કે નહીં તે બાબતે સરકાર સ્પષ્ટતા કરે. નિકાસબંધી હટાવ્યા વગર ભાજપે શા માટે એનો ખોટો પ્રચાર કર્યો છે? ખોટી માહિતી જાહેર કરી ભાજપે ખેડૂતોનો દ્રોહ કર્યાના આરોપ લગાવ્યા છે. કહ્યું કે ખોટા પ્રચાર કરી ખેડૂતોને ગુમરાહ કરવા બદલ ભાજપ ખેડૂતોની માફી માંગે. ખોટી માહિતી રજૂ કરી વાહવાહી લૂંટવાનું ભાજપનું ષડયંત્ર ખુલ્લું પડી ગયું છે તેવું પણ કહ્યું છે. નોટિફિકેશન વગર જ જાહેરાત શા માટે કરવામાં આવી, આવા કેટલાક સવાલો ભાજપ પર ઉઠાવવામાં આવ્યા છે.
કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતલક્ષી નિર્ણય જે ગણાવ્યો, આ નિર્ણય તો ક્યાંક ને ક્યાંક ખોટો છે એવું રોહિત કુમાર સિંઘ કેન્દ્ર સરકારના સચિવ કહે છે. ત્યારે મારો ગુજરાત કિસાન કોંગ્રેસનો સવાલ છે કે જો નિકાસબંધી હટાવવામાં ન આવી તો પ્રચાર પ્રસાર શા માટે કરવામાં આવ્યો? જાહેર માધ્યમોને ખોટી માહિતી શા માટે આપવામાં આવી? જાહેર માધ્યમોના માધ્યમથી ખેડૂતોને ગુમરાહ કરવાનું ષડયંત્ર ભાજપે શા માટે કર્યું? ખેડૂતોને ગુમરાહ કોણ કરે છે એ આના ઉપરથી બહુ સ્પષ્ટ રીતે સાબિત થાય છે. જાહેર માધ્યમોને ગુમરાહ કરવા બદલ, ખેડૂતોને ખોટી માહિતી આપવા બદલ, ખેડૂતોનો દ્રોહ કરવા બદલ ભાજપ જાહેરમાં માફી માગે અથવા તો જો નિકાસબંધી હટાવવામાં આવી હોય તો એનો પરિપત્ર, એનું નોટિફિકેશન જાહેર માધ્યમોના માધ્યમથી જાહેર કરે એવી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે.